બ્રિજના બે સ્પાન વચ્ચે વચ્ચે ક્ષતિ સર્જાય છે. અનેક વખત લોકોએ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કામગીરી નહીં. લોખંડની પ્લેટ મૂકીને કામચલાઉ કામગીરી કરાઈ રહી છે. થોડા દિવસ પહેલા પ્લેટ ખસી જતા મીડિયા દ્વારા અહેવાલ રજૂ કર્યો હતો. ત્યારબાદ કામરેજના ધારાસભ્ય રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા સ્થળ મુલાકાત કરી હતી. મહત્વનું છે કે દોઢ વર્ષથી બ્રિજ ક્ષતિગ્રસ્ત, મંત્રીને બ્રિજ પર પહોંચતા દોઢ વર્ષ થયું. હાઈવે ઓથોરિટી અધિકારી નેતાઓને અનેક ફરિયાદ રજૂઆત છતાં કામગીર નહીં. હાલ પણ બ્રિજની પ્લેટ ઊંચી નીચી થઈ રહી છે. બ્રિજ પર પ્લેટના કારણે ટ્રાફિક જામ પણ સર્જાય છે. Jagdish Bharwad, News fourteen, Kamrej.